શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અંકલેશ્વર સપ્તધારા અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. મહેંદી, પોશાક, વેસ્ટમાંથી બેસ્ટ સહિતની સ્પર્ધાનું આયોજન કરાયું હતું. કોલેજના વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લઈ સફળતા મેળવી હતી.
શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અંકલેશ્વર ખાતે આચાર્ય શ્રી ડોક્ટર જી કે નંદાના માર્ગદર્શન હેઠળ સપ્તધારા અંતર્ગત વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરંપરાગત પોશાક સ્પર્ધામાં વિદ્યાર્થીઓ પરંપરાગત પોશાક પહેરી આત્મવિશ્વાસથી ચાલીને પોતાનો ઉત્સાહ દર્શાવ્યો હતો. વિદ્યાર્થીનીઓ સાડીમાં સજ્જ થઈ હતી. પ્રથમ ક્રમ મિસ્ત્રી આર્ચી વિજેતા બની હતી, તો ભાઈઓમાં પ્રથમ ક્રમ નીતિશ વસાવા મેળવ્યો હતો. વિદ્યાર્થીઓને પ્રિય તેવી મહેંદી હરીફાઈનું પણ આયોજન આજરોજ કરવામાં આવેલ હતું. ખૂબ સુંદર તથા બારીક ડિઝાઇન મહેંદી વિદ્યાર્થીઓ દ્વારા મૂકવામાં આવેલ હતી. પ્રથમ ક્રમ મિસ્ત્રી આર્ચી વિજેતા બની હતી, તો વેસ્ટમાંથી બેસ્ટ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલી સર્જનાત્મક કળાને બહાર લાવવા માટે તથા કઈ રીતે નકામી વસ્તુમાંથી કંઈક નવું સર્જન કરી શકાય, વિદ્યાર્થીઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. પ્રથમ ક્રમ મકવાણા ઉર્વશી અને પ્રજાપતિ સંજના વિજેતા બની હતી.
શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળ ભરૂચનો સ્નેહ મિલન સમારોહ રવિવારના રોજ રૂંગટા સ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં રમતોત્સવ, ઇનામ વિતરણ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચની રૂંગટા સ્કૂલ ખાતે ગત રવિવારના રોજ.